તું બી છોડી ગયા તોલ, પણ તું ભીડી જાય ને તો આ તો મોસો હોય ને બે પાડા વાતા ઠપકારવા છે કોદાડો કોણ છોડે ના એવું કરું. સકરી ખવડાવી, સકરી બે મેલો.
હા, હવે લોટ ગાડી ગયા તો શું શું હકુજી હકુજી કહેતા આવો હરા?
હે, એટલે આખું ધોલ વાળી મન બે તાર શું મને સોરી મારે બે તાર શું આ તો પાવરો લઈને દોસ બે સકરી ખવડાવું એવા ઠઠા તો હાથમાં આવી જાય ને મજા તો તો
હા, ના ના, તમે લે ભૂપતજી તમને છોડી? ના ના, એટલે પાવડે ને પાવડે એવો મારો ને એના તમાર ધાઈ એવો મારો.
હા
અમે જબર વખને છે બે ફોન થયો છે. પોતે તો આખા ગામમાં કહેતા હશે કે મેં ભૂપતાને માર્યો, પેલાને માર્યો, ઓને ઠપકો આલ્યો.
હા
પોતે જબર વખને સાથે એને મરી જાય મારો.
આ તો
અમે જબર બગડ્યો છે એ.
આ તો આ પાવડા પાવડે બે ગાડી ઉપર ઠઠાવી છે ને.
હા, તો તમને સમજ છોડી હકુજી.
હા, એટલે હું મોસે વાંચો તો મારે પેલા લાવી આવીને આખું ને હા કરવા ગયા.
આ લવિંગજી તમારે પેલા મોટો ભાઈ જાય ઈ તારી દોઢ ડાયો છે, ઈ દોડ્યો જાય છે જાઓ એ ની ચપટી દોડે છે કે હકુજી હાજી ના આવતો ટપટી દોડે.
હોવે,
હકુજી આખા ગામમાં સાવા કર્યો તમને ભૂલ, તમે આ વાઘ જેવા થઈ રહ્યા છો ને.
આ આખા ગામમાં મારે આબરૂ કેટલી છે આખા ગામમાં ખબર છે તમને?
હું આખા ગામમાં કીધું છે ખૂબ આદમી. પાછું મેં શું કીધું કે ભૂપતજીની આબરૂ જેટલી છે લ્યા, તમે દારૂ દારૂ કરે એને વગોશો નહીં અને ભલા તો હકુજી છોકરા સાવા તો તમે એની હરફેટે આવશો નહીં ને તમારા કે છોકરા કાઢી નાખશે. એ મેં એમ તો ટકોર કરી છે પણ છોડતા ના એ નો તમે.
આ આ તો બે પાવડ મારે પર તો ખાડો કરીને બે ભેગા દાટવા છે.
હા, હવે એક જ જણા દાટી દો
એક ખાડો મેઠો ખાડો લાખો જ નહીં કરતું.
પણ રેડી કરો તારો.
કેવા કરું તમે જુઓ, પોપટ પોપટ ઘોડ કરું, પોપટ ઘોડ.
હવે હવે છોડતા નહીં પાછા હકુજીને તો ખબર હો.
ના ના, પેલો જે હાથ આવે એને તો છોકરો પાવ જાત તો લેવા મારા મારે ઘર છોડી જાય એને તો પેલે આલવું છે.
હા, સવા દાહેરા જો હવે જો ભૂપતજીને અડાઈને મળ્યા છે. જો હવે હકુજી ના લઈ હવે હકુજીની દશા આવશે. જી જાહેરા લવિંગજી પાસે પણ મોથી એની મર પાકું કે હકુજી પાસે જતો રહ્યો હતો. હકુજીને આખી વાત કરવું પડી તો જવું હવે હકુજી પાસે અને હકુજી હકુજીને થઈને કહું કે વાળા ધોળવા આવે છે.
ધોલું છોડી ગયો બે મજા બે ધોલું છોડ. આ તો એના પગ ભાઈ લાખવા તો પડો. એ લવિંગ, એ લવિંગ યો રે
લ્યા ભયા, તું કળ કર કળ, તને પાણી વાળા મિલે છે, તું કેમ આવ્યો તાર્યો?
પેલો કોઈ જઈ મને ધોલું બે છોડે હતી ને
ઈ તો બધી વહેલી વાત, પણ તું પાણી વાળવા ના રે, કેમ આવતો રહ્યો છે?
કોઈ જઈ જાય કોઈ એના પગ કાપવા મને ધોલી કેમ છોડે એને?
ઈ તો પણ વહેલી વાત એના ઘરે ગયો છે.
ઘરે જ ગયો તો એને ઘરે જ આવશે એના.
ના ના, ઘરે નથી જાવી, બધી વહેલી વાત. અત્યારમાં પાણી વાળવાનું કરો આપડે તો.
તમે આગળ બોલતા ને કે દોઢ મને પાવડો હોય તમારે પાછો.
ના ના પાવડો નથી છોડવો કોઈ આપણે.
હોવે હકુજી ક્યાં જશે?
હકુદી એના ઘરે ગયો છે, એના ઘરે ગયો છે.
હે, એના તો ટોટિયા બે ના રાખું. આ તો મને ધોલ્યો જમ છોડે એને.
ના ના એ તો વહેલી વાત બધી તો ધોરું છોડે હારા હારું કે છે તમને, પીને આવે એટલે કે જ નહીં.
તું એના વાદે થોડો થોડો કે તને પાવડો ઠરાઈ લે.
ના ના સમજો થોડુંક સમજો.
સમજલ જ છે, અમે તો ઠેઠથી સમજ્યા જ છે પાછા.
ફેફસા મય હળી જાય રે પી પીને હળી.
હોવે એના વાદે છેડ્યા છે. તું આવે ને તો ટકોર કરી દે કે આ તો ના કે.
હારું ટવકર કરો તમે તાર પાણી વાળો તો.
હોવે આ ભાઈલો
હવે હવે મોઢી જોઈને વાળો તો પાણી પડી ના જાતા.
હોવે મારા પા પા બે તમારે ઠઠા પડી પાછા. હવે કહી દીધું પાછા, હું આવો પાછો પાછો વળીને.
હારું હારું એ હારું તો જાવ દાદા પાણી હરકે વાળો તો તમે એમ કર્યા વગર પાણી.
હવે પાછા તમે આગળ રહ્યા તો ભલાઈ રહ્યા છો તમે પાછા. હોવે જાવું એ ના પણ મારે.
મારા બેટે ઓણા તો કેવડું કરીને મેલ્યું છે જોકન પીન તો ઓહો હો આ તો મારું બેટું જવા દે કુદી પાસે ને કારણે તો ના કરવાનું કરીને બેસી હઠો. હે ભગવાન દાતા કુદી પાસે તારા કલોઈ છે વાજી જાય અને સોડા કરાતો.
જવું પડશે મારો બધો. હકુજી કેટલે હશે? પેલા ઓજા હકુજીને જઈને હવે જગાડવા પડશે. કોણ ઉઠીએ તો સારી વાત છે. હકુજી, એટલે હકુજી શું ઓજા છો આમ ઓઢીને?
હટ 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 હ અલ્યા આમ ચમ કરે બુડા?
શું આમ ઓઢીને ઓજા તો વાળા થોડું આવે એનું ઘરે.
ના ના તારે મેં તો સારે ઢોચી નહીં તાર.
હવે પહોંચ્યું પહોંચ્યું હવે. સાહેબ ના ઢોકો પૂરું ને સાહેબ નહીં ઢોકવાની, તમે ઢોકશે પરા.
ચમ વળી શું છે?
એ આવે વાળા થોડું તમે આવશો તાર ભાળશો.
ચમ?
હવે તો તમે આવશો ને તાર વાઘ છે, હું તાર જવું હવે.
હા આમ પણ આમ બા બેસ તો ખરી બુડા, બેસી વાત કરી આમ મને કઈ ખબર પડે
અને પણ પૂરું તમે ભલા તમે નતા કહેતા કે દારૂડિયો દારૂડિયો એ આવે છે ગપે પાવડો લઈને જાય.
તારે. હવે
કોઈ રેસ ક્યાં કે ભોડામાં બે પાવડા છોડીને મારું ને કે કડો કે દાટું પૂરો કે એમ કહેતો આવે ઊભા મારી દે.
એ તો શોખ કહેતા હોય બેટા, એમ ચમ હું બીવું કોઈ દારૂડિયાથી?
અને કે આખા ગામમાં મને સાવો કર્યો.
એમ તો એમ તો હું ચા બીવું છું? એને તો મેળીશ પૂરો હું આ બધા દે જબર મારું જબર જબર મારું નામ હે તારે.
તમે એ દારૂ જબર મારો તારો અને દારૂ ઉતારી નાખો તમે. હોય એટલે એનો ફોરો પડી જાય.
તો મારા બેટા હીરો આટલે આવતો તો ઓલા બાપડો લવિંગજીને તમે વખો પાડતો હશે.
હવે લવિંગજી પાસે જવાનું જ કહેતો હતો.
લવિંગજી તો આયા જો વખો પાડે છે તો તો આયો કે રે ના લવિંગજી પણ આયા ભલે નથી.
લવિંગજી હવે લવિંગજીને ખબર, પણ મને તો એમ કીધું કે હું હકોજીને છોડવાનો નહીં, ચા રે કે.
હા એટલે આ માને તો માને તો કોઈ વાંધો નથી, પણ ઓલા બાપડા ઓલાને ના વખો પાડે બસ.
પણ તમે ભૂલતા નહીં હો, દારૂ જબર મારજો, એનું દારૂ ઉતારી નાખજો પૂરો, એટલે એની ફોન થઈ જાય પડે પાછો.
દવા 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 કરી નાખો દવા.
હોવે મને તો એવું લાગે છે કે તમને છોડ્યા વગર રહેશે નહીં.
હા હા
ખૂબ રીહમાં છે કે આખા ગામમાં સાવો કરીને આમ તેમ કરીને પાવડો લઈને આવે છે, દારૂ બીજા સમજી પૂરો આમ આ વાઈટ ને પેલી વાઈટ કરતો આવે છે.
ના ના મારો બેટો મારો હાસ તો હારો છે, મારા ઘરનું ખાઈને કેવા આવ્યો ને કેવા આવે નહીં કોક લાગે ખરી.
હોવે શું કહો છો?
કોઈ કહેતો નથી કોઈ આવે હારો એમ નહીં રે.
હવે
ના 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 આવે.
હવે હવે આવે છે તાર જોજો તાર તમે હમણે.
ટીપુદી
હો આવો લવિંગજી.
લવિંગજી આવો આવો લવિંગજી ને હાલ તો ભર્યા હતા.
ઓય
બે બે
પાછા પાછા હતા કોણ?
પાથરા ધપારે એમ ને
હવે
રોવે
એમ મારો બેટું વખો આવ્યો.
શું કહો? એટલે મને કા હાલો દારે વાત કરે હરા.
ટીપુજી વાત કરે છે એમ નહીં, વળી ફોન થઈને પાવડો લઈને ફરે હરા કોણ
ઓવે તોય મેં મારો બેટો મારો બેટો આ ટીપુજી કે હરો કોઈ વાત તો કરે હરો કોણ.
છે ને દારૂ એના ભાઈની વાત આવી કે ના આવી?
ઓવે
રીહમાં જબર છે પણ હકુજી ને જ ગોતે હરો.
એ કાન ગોતાઈ રહ્યો લ્યો છે કે નહીં?
ના ના મારો બેટો મારો મારો બેટો મારો તે અને હવે એ લત છોડાવવી પડશે.
હા શું પાવડો બરાબર ને બખાઈને ફરે હરો.
મારા બેટા એને ખુશી પહેરી ગયું હકુજી નું જ.
તમે
હવે એને એને કહી ગયું કે પોડા ટાળો કે ના છોડો આમ કહી રહ્યો.
મારો બેટો મારો હાચી વાત છે.
કાયમ નો કે કોટો કાઢી નાખો કે નડતા માટે મને સાવો કરતો માટે ને કે એમ કહે રહ્યો.
ના પણ હવે કાયમ
આ તો રીહમાં અમે તો હકુજી કરાય તો હકુ હકુ કરે રહ્યો, ગોમ વસે પાછો.
મારો બેટો મારો એને તો મારા બેટા તાર શું કર્યું જો કર.
હોય
સેજ પકડે કે હકુજી આવે પાવડો તાર ઉતારે એમ છે.
હા મારો બેટો મારો
નો અમે તો ભૂલી જાય છે, નો અમે તમારું ભૂલી જાય અણું કે છે.
હું કે હવરું કોણ
હોય
હવે ક્યાં તો હશે મારું બેટું એ તો કે એવું છે.
તમે ઉપર જ રીહમો છે,
હા એ તો હશે પણ મેં સવાડી હતી ને એટલે લવિંગજી.
અને તમે ચાલુ સબાડીને તમે તારું એને દારૂ જ નહીં ઉતરવા દીધું.
હોવે મારે બેટા મને વધારો કર્યો હમય
હોમાં વધારો કર્યો, એ વધારો
જબર વધારો કર્યો.
યા હોવે
ના કરો. પણ મેં પૂછ્યું હતું કે મેં હકુજી હાથ કરીને વધારો કર્યો એમ કે હું મારા ટાળું નહીં રહું, ગમે એમ કરીને મારીને કે કાઢો કે ગાલી દઈશ એમ કે.
મારો બેટો મારો હવે તારે હવે શું કરશે કહો આપણે તારે?
હવે તમને તો નહીં છોડે.
ના ના કોઈ વાંધો નહીં મને તમે તાર તમે
હવે હું તો જઉં હકોજી હો.
હા અમે તો અમે તો શેતન રહેશે પણ તમારા ઉપર રીહ વધારે છે.
લવિંગજી તમે શેતન રહેજો એનાથી. આ તો દારૂડિયું કહેવાય આ તો હારું કશું વાંધો નહીં. તમે તાર મને કોઈ ચિંતા મારી કરશો ના તમે.
સારું તો હવે હું
ટીપુજી જાવ છે એમને તમારે
હા
જઉં લઈને હકોજી, હું જાઉં
હારું જો તાર તમે તાર
એ હારું.
ચેતન રહેવા. મેં શું કીધું, દવા કરતું પેલી એની પાસે હો.
હા એ તો વાંધો નહીં એ તો હવ વાંધો નહીં
એ સારું લ્યો,
ટીપુજી ક્યાં હતા?
પડી પેલી કરી એ
એ આવજો તાર.
એ હા ટીપુજી વાત ચાલુ હતી કોણ તો તો
હા ટીપુજી હવે હાલત કહેતા હતા કે ઓલો કે દારૂ પીને ફરાયો ને કે તમને મારવાનું અમને બધું કહેતા હતા એમ કે બાપડા એની વાત કરી ખરી એણે હો.
વાત તો કરી હાસી છે, ખોટી તો નથી.
હા મને મારું બધું હવે થોડુંક મનવાનું ના કે પેલો આવ્યો તાર તો એની વાત મને નથી મનાતી.
ના ના એ વાત હાસી છે.
હે હાસી વાત હો ન કે પેલું તો મને મારું એમ થતું હતું કે આ ગપાટા મારે એનો.
હા હાસી. ના ના ગપાટો નહીં મારતો.
ના હાસી વાત. હવે તમે આયા ને એમ મેં એમ તો કીધું કે લવિંગજી આયા વગર રે ના, પણ પાછા ઘડીક થયું ને હાસના તમે આયા.
એને મેં એને ઘણું કીધું કે તારે ઓધરી ને ઓધરી હળી જશે પણ ગતો ચેડો જ નહીં મેં એમને.
હા હા એ હવે ના ચડું મેં કીધું કોણ
જાગતા રહેજો રાતે.
કશું વાંધો નહીં હવે લવિંગજી.
આ આ તો ગમે ટાણે આવે કોઈ આખા પાછું તો જાગતા જ માણસનો ફેર પડે.
હા એ તો હવે હું તો અમે હોચીશ નહીં, હું તો જાગતો છું પણ તમે શેતન રહ્યા છો છોડી ના દે.
ઓય ના અમે તો શેતન રહેશે.
આ તો દારૂડિયું શું કહેવાય બે ભણ ફરતું હોય ને એટલે હારું નક્કી ના રે કઈ એનું છોડે ભરું.
હોય અમે તમને તમને જાણ તો કરો ને થોડા ઘણી કે પાવડો લઈને ફરે રહો.
હવે ના ના એ તો વાંધો નહીં હવે હું તો જાગતો રહીશ કોણ.
હાર તો હું તાર હવે જાઉં.
સારું જો તમે તાર હવે સુખ શાંતિ.
હા તમે તાર હવે સુઈ જાઓ, જાગતા રહેજો હો.
હા સારું હા હા તમે શેતન રહેજો પાછા.
ના અમે તો શેતન જ રહેશે ને.
હોય મારા વળી મારે વળી આ વરસાદ આટલો આટલો ચાલુ હોય છે ને વળી હું થોડી થોડો મોડો ઓટો મારો પણ.
હારું તાર બેહો આખો દી.
એ લવિંગજી હાથ જો મારું બેટું મારું ગણ આ તો જબર કરી હણે કોણ આ દારૂડિયો તો મારો બેટો હાસને મને લઈ ચડી હોય છે. મેં તો કોણ દખ હતું ડૂબું હરી વાળું કર્યું, મારું બેટું થયું છે એવું. હવે મારો બેટો તે આવતો ના હોત બસ. હવે આપણને ભે લાગવા મળી હવે બીક તો દારૂડિયાનું કોઈ નક્કી નહીં. આપણે હવે હળવે હળવે અરે તો ટીપુજી આવીને કહી ગયા ને લવિંગજી આવીને કહી ગયા ને જાગતું તો રહેવું પડશે હો. એનું તો આ દારૂડિયાનું નક્કી કોઈ નહીં મારું બેટું. એ ઘડીક હવે લોબો તું ઘડીક જાગતા તો પડ્યા રહે છે પણ એ જો અલ્યા મારો અલ્યા એ મૂડો તો લ્યા અલ્યા મૂર્છા અલ્યા મારો બેટો પકડ્યું યાર નથી બન. અલ્યા મારા મનને જાણે ઈર્યો આવ્યો. હું તો એવું થયું મારા બેટો હવે મારો બેટો મોઘા તો હવે તો છેડા પડવા મીડ્યા હશે કોણ મારના મારા બેટો આઈને આ તો છોડી જાય દારૂડિયાનું શું નક્કી હે. હવે બેટું મનાડું હતું લાગે. ઓહો ઉભરે મનાડું હતું તો જોજો હવે દરવાજા ખખડવા મીડ્યા તો મને એવું લાગ્યું કે ઈર્યો આવ્યો. મારો બેટું મારું હું તો નહીં આવ્યો હો. હવે હવે ફડફડ થવા મીડ્યું તો મારા બેટા ઓલા કે પાવડો લઈને ફરતો તો મારા બેટો ઓનલાઈન હોય ભરે તો હું એને બધું સમજાવું પણ ડાયરેક્ટ મારા બેટો ઘા કરવા મળે તો કાઢી નાખે ને ઓતણા હોતણા બારે. મારો બેટો મારો આવશે જ નહીં મને વળી તો પણ કરાવે બેટું શું આવે એટલું બધું પીન ક્યાંય પડ્યું હોય છે નહીં. એટલે લાંબો થઈ જવા દે વળી નહીં આવે બેટો. હમ. કોઈ પડ્યા. અલ્યા મારા બેટે અલ્યા મારા બેટા હું હું દેડા કરે મનાડી લાગે મનાડી. આ ઉપર પતરામાં તમે મીઠું તી પડતું હતું, આ દાડે મીઠું તી ગયું. મારા બેટો મારો મને તે આ તો ઉપર મનાડી પડતું કર્યું હતું નકે મને વળી એમ થયું કે આ મારા બેટો પાવડો છોડ્યો શું. અરે પણ આવું રાતનું મેં કઈ ના મારા બેટો આ તો બહુ ફરફડાટ ચાલુ થઈ ગયું હો. મને તો હવે ધાક ધાક સાથે થાય રહી. મારા બેટા મારા એટલે ટીપુજી અહીં ઘણો બીવરાઈ ગયો ના કહેતો ઓલા લવિંગજી તો બાપડા કીધું હતું કે શેતન રહ્યા જોઈએ એમ પણ પેલો મારો બેટો જઈને આવીને કહી ગયો છે કે ભૂપતજી આવે હારો મારો બેટો પાવડો લઈને. હવે હું જે ઊંઘ આવતી નથી અને વેળા જાતી નથી ને હવે હકુજીને તો કાટું કાટું થયું મારું બેટું. હવે તો ફફડવા મીડ્યા કોણ જબલા પડવા મીડ્યા તો અત્યારથી.
મારે બધી બીડી થઈ છે, નકે વળી પીવો એ નથી. કશે શું હવે ઘડીક બેઠા રહે એમને એમ બેહું તો નથી લાવો, ઘડીક લોબો થઈ જશે. દારૂડિયાનો શું વિશ્વાસ તો ના આવે, મારા પડે તો બકતોય હોય મૂળ દારૂડિયું તો હું એ જાય છે, હેડી આવતું પડતું થાય તો ગમે અહીંયા પડી હોય. શું સુઈ જવા દે.
મારો બેટો મારો ઘરે છે કે નહીં શિખર? આ તો એને છોડવો નથી ગતો. ધોલું છોડી ગયો મારો બેટો મને. હોજો તો મને ધોલ છોડી ગયો. હોજા જ છે પોતીઓ. જો હાલો આજ તો હે
હટ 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 અલ્યા એ હટ તું દેતો ના દેતો આ હાલ બેઠ કર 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 એ ગોડો ના થાય, ગોડો ના થાય, બેસ હરખો રે હરખો રે હરખો રે.
એ તે ધોલ ધોલી ચમ છોડી મને કે ધોલી ચમ છોડી હતી?
લ્યા ધોલું પર છોડવી પડે તા ચે કળ ના ના કળે તો પછી ચમ બે હાથે છોડી હતી, બે હાથે.
ચી હાથે છોડી હતી? બે હાથે. અરે હાથે છોડી હતી.
હરખો રે હરખો રે કળ કરી.
અરે હાથ લા કાપવો છે એકદમ, એનો હાથ કાપવો છે.
લ્યા મારો બેટો મારો ઊભો થવા દે, વગાડી દી છે. લ્યા ભોરે બુડા ભોરે કળ કરી. શું છે ગોડા ખુરચમ થાય છે તારે?
ધોલી ચમ છોડી તે મને ધોજો તો કે હતી. અરે હાથે છોડી હતી તે ઓલા હાથી
ગોડા ખુરચમ થાય છે. કળ કળ કરી નાખ હમણાં, હજી હજી સંભાળી છે પાછી.
ચમ ધોલ પડે
કળ કરી જા, કળ કરી જા, કળ કર કર જા દી થોડું જા જા.
ચે હાથે ચે હાથે
અડધી રાત દારૂ પી પીને આવે છે. બાપુજી તો બીમારી કે તું પાછો ભૂલી જાજે. જા દી ઘરે ઘરે ઓયથી ઘરે જા.
ચમ ધોલ છોડે તે ધોલ
પોણી પોણી વાળો જા, પોણી વાળો જા. કળ કર કળ કર અલ્યા હજી કળ કર જા જા સોન મોણ જા હેડી.
ઓજો ના કાપું, ઓજો ના કાપું તું તાર કેરી મને તો આખરે રે કે આ ટોટિયો આ હાથ તો આ આ જો હાલો
હુવા હુવા જા, હુવા જા આમ હુવા હુવા જા કરી જા સોન મોણ હેડી. જા જા સોન મોણ પોણી વા પોણી વાળો જા, કે પોણી વાળો જા. તારે આવતી દિવસે અડધી રાતે દારૂ પીને
તું યાદ રાખ, ચાર વાગે હોખ રે તો બે હાથ ના કાપી રાખું, કૂતરા ના લાખો તો હોર રાખવી તું પાછો.
વાહ વાહ જા. આ તો આ તો હુઈ જાય છે, સુખ શાંતિ હોજા છે.
બે ચાર વાગે આવો ને ચાર વાગે તું બે હાથ કાપી નાખે ધોલ થોડે ને તે મન તું હોર રાખ. ચાર વાગે આવો આજ તો ચાર વાગે.
મારો બેટો મારો આજે તો ફેર આટલો પાછો હાસનો. મને તો વિશ્વાસ નતો કે આર્યો અહીં આવે છે એમ. મારો બેટો કાઠું તો બરી બરી થયું છે કોણ. ભાઈ શું કરવું મારા બેટા? એ રહ્યો આ દારૂડિયો છે ભાઈ, આટલી લીધી લીધી ચાર વાગ્યાનો કઈ ગયો છે, હાસનો એ આવે પાછો. આ તો ઊંઘશે વેરણ છે, સુઈ ગયા ને અને જો પાવડાનો ઘા કર્યો ને મારો બેટો સોડે પૂરો દારૂડિયો હે બેટો મારો પાછો સોડી છે ને પાછી ઉલી ફેર વાળી તો હજી તાજો ઘા છે અને ફેર સોડી છે બાપડે. એને દારૂડિયા વિહર છે નહીં. મેં ચમ કરું તારા વળી ખુઈશું મેળ આવે ના, આપણે ઓય ઊંઘવું નથી. અહીંથી આપણે બિસ્તરા ભરવા છે. આ દારૂડિયાનું કોઈ નક્કી નહીં મારો બેટો. અરે મોસમ ઉઠાઈ લેવો હશે. શું કોઈ આવતો બીજા કા ઢીસ બોલાવતો ગોતતો એને કુદાવ ના ચડે ને એમ જતું રહેવું છે લઈને મોસમ હોસો બધું અહીંથી અહીંથી.
તો મારે આ દારૂ તો હેરાન કર્યા કર જો, મારે તો ઓઠે તો હોકવું પડશે મારું બેટું, નકે તો ખાસનો મારો બેટો સોડા પર હોવાનું કોઈ નક્કી નહીં. આર્યા ને એડા અહીંયા જઈને બેટું હોકવું છે, અહીંયા ક્યાં બેટો આવશે, હું આઈડમ પાળશે, એડા પાસે હોકી જાઉં છે કોણ.